પાતાળેશ્વર મહાદેવનું જે મંદિર છે ત્યાં તમને આ એક મહાન સંત થઈ ગયા, એમની સમાધિના દર્શન થાય છે. એમની વૃક્ષની નીચે હનુમાનજી મહારાજ જે બેઠા છે, તો આપણે ત્યાં દર્શન કરી લઈએ, ત્યારબાદ આપણે મંદિરે જઈશું. આવેલા રમેશભાઈ વિરાણી જે બાઢડા ગામના વતની છે, તો અત્યારે હનુમાનજી મહારાજના દર્શન કરી રહ્યા છે. તમારી જો વડીલોની દયા અમારી ઉપર થઈ જાય તો મજા આવે, એમ આશીર્વાદ મળી જાય.
મજા મજા મજા, હા, મળે.
તો મિત્રો, આ જે રસ્તો છે પાતાળેશ્વર મહાદેવના મંદિરે જાય છે, જે મહિનામાં એક જ વાર ખુલ્લું હોય છે. તો મિત્રો, આ જંગલના રસ્તેથી જ આપણે અત્યારે જઈ રહ્યા છીએ પાતાળેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા માટે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ પાતાળેશ્વર મહાદેવના મંદિરે. તો આપણે એમના વિશે થોડી માહિતી જાણીએ. ગીર સોમનાથના બાબરિયા ગીર વિસ્તારમાં આવેલ પાતાળેશ્વર મહાદેવનું મંદિર વર્ષ દરમિયાન શિવરાત્રિ અને શ્રાવણ માસમાં એમ બે વખત જ ભક્તો માટે ખોલવામાં આવે છે. આ વખતે મંદિર શિવરાત્રિ દરમિયાન તારીખ ચારથી અગિયાર માર્ચ દરમિયાન સવારે આઠથી સાંજના પાંચ સુધી ભક્તો માટે ખુલ્લું રાખવા માટે વન વિભાગ દ્વારા મંજૂરી આપવામાં આવી હતી. આજે આપણે પાતાળેશ્વર મહાદેવનો ઇતિહાસ જાણીશું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. આપણે આવ્યા છીએ Patalasewar Mahadev, જે ગીરના જંગલોમાં આવેલું મંદિર છે. અને મિત્રો, આ મંદિર જે છે વર્ષમાં ફક્ત ને ફક્ત એક મહિના માટે જ ખુલ્લું હોય છે અને અહીં પ્રસાદીની ખૂબ સરસ મજાની સારી વ્યવસ્થા પણ કરવામાં આવે છે બધા અહીં આવતા દર્શનાર્થીઓ માટે. અને કદાચ શિવરાત્રિમાં પણ આ મંદિર પાંચ દિવસ માટે ખુલ્લું હોય છે એ મને પાકો ખ્યાલ નથી, પણ હું તમને આ વિડીયોમાં બતાવી રહ્યો છું. તો મિત્રો, હવે આપણે જઈએ એ મહાદેવના મંદિરે દર્શન કરવા માટે. હું તમને મહાદેવના દર્શન કરાવીશ અને આજુબાજુમાં બીજા કોઈ મંદિરો હોય તો એમના પણ આપણે દર્શન કરીશું. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. જઈએ આપણે મહાદેવના દર્શન કરવા. પહોંચી ગયા છીએ અત્યારે Patalasewar મહાદેવના આશ્રમના પટાંગણમાં અને તમે વિડીયોમાં જોઈ શકો છો સામે જે બધા બેઠા છે એમની પહેલી તરફથી જ મહાદેવના મંદિરે દર્શન કરવા માટે આપણે જઈ શકીએ છીએ. તો પહેલાં આપણે અહીં આ એક વૃક્ષની નીચે હનુમાનજી મહારાજ જે બેઠા છે તો આપણે ત્યાં દર્શન કરી લઈએ, ત્યારબાદ આપણે મંદિરે જઈશું. મિત્રો, અત્યારે મારી સાથે આવેલા રમેશભાઈ વિરાણી જે બાઢડા ગામના વતની છે, તો અત્યારે હનુમાનજી મહારાજના દર્શન કરી રહ્યા છે મિત્રો. તો આ વિડીયોના માધ્યમથી હું આપ બધાને પણ આ હનુમાનજી મહારાજના દર્શન કરાવી રહ્યો છું મિત્રો. અને એમની બાજુમાં જ તમને અહીં એક શિવલિંગના દર્શન પણ થાય છે. આ પાતાળેશ્વર મહાદેવના મંદિરે તમે આવો તો તમને અહીં એક વિશાળ કુંડ જોવા મળે છે અને એ કુંડની નજીક જ હાલના મહંત છે એમની મઢુલી છે.
મિત્રો.
મિત્રો, આપણે મઢુલીની અંદર એન્ટર થઈએ એટલે પહેલાં ત્રિશુલના દર્શન થાય છે, નીચે ધૂણાના દર્શન થાય છે અને સામે જે સંત મહાત્મા બેઠા છે એમનું નામ છે ધરમદાસ અને એમના ગુરુનું નામ છે પરમ પૂજ્ય શ્રી નિર્વાણદાસ. અને આ મઢુલીની અંદર મિત્રો અદ્ભુત મૂર્તિઓના દર્શન થાય છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. અહીં મઢુલીની અંદર પણ ખૂબ જ જૂની અને અદ્ભુત મૂર્તિના દર્શન થાય છે મિત્રો. અને મિત્રો, આ લોકોની સેવા પણ અદ્ભુત છે. શ્રાવણ મહિનામાં આવતા ભાવિકો માટે આ લોકો રસોઈ બનાવે છે અને એમની બાજુમાં પણ ઘણી બધી મૂર્તિઓના દર્શન થાય છે મિત્રો આ મઢુલીની અંદર. મઢુલી છે મિત્રો. અહીં શ્રાવણ મહિનામાં બધા આવતા દર્શનાર્થીઓ માટે ખૂબ સરસ મજાની ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવે છે. આ બધા તમે જોઈ શકો છો, બહેનો બેઠા છે, અત્યારે પ્રસાદ લઈ રહ્યા છે. તો મિત્રો, આપણે હવે દર્શન કરવા માટે જઈએ પાતાળેશ્વર મહાદેવના. આજની મારી આ બ્લોગમાં તમને દર્શન થશે પાતાળેશ્વર મહાદેવના મંદિરના, જે ફક્ત ને ફક્ત શ્રાવણ મહિના માટે જ ખુલ્લું હોય છે મિત્રો. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. આ જે તમને રસ્તો દેખાય છે એ જંગલની કેડી છે. તો આપણે આ જંગલના રસ્તેથી જ મહાદેવના દર્શન કરવા માટે જઈશું અને એ મહાદેવનું મંદિર જે છે એ બસ થોડું દૂર છે, તો આપણે સાથે વિડીયોના માધ્યમથી દર્શન કરીશું. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો ચાલો જઈએ આપણે મંદિરે દર્શન કરવા.
ફાઇનલી અત્યારે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ પાતાળેશ્વર મહાદેવના મંદિરે. તો એ પાતાળેશ્વર મહાદેવનું જે શિવલિંગ છે એમના દર્શન ફક્ત ને ફક્ત શ્રાવણ મહિના પૂરતી જ હોય છે. તો મિત્રો, આ ગીરનું જંગલ છે, તો એક નમ્ર વિનંતી છે કે તમે અહીં દર્શન કરવા માટે આવો તો કોઈ પણ જાતનું પ્લાસ્ટિક અહીં ફેંકવું નહીં, જેથી કરીને અહીં રહેતા જાનવરોને કોઈ નુકસાન થાય. અને મને રસ્તામાં એક વડીલ માતા મળ્યા છે જે મહાદેવના દર્શન કરીને આવ્યા છે અહીં આ પાતાળેશ્વર મહાદેવના મંદિરેથી. તો માતાજી, તમે અહીંયા કેટલા વર્ષથી આવો?
અમે તો ઘણી વાર આવ્યા, આમ તો પહેલી વાર આવ્યા, પણ આ બીજા કહેતા હોય ને કે જાજી વાર આવે એમ.
હા, આમ તમારું વતન?
જુનાગઢ આમ ગામડું કુંકવાડું.
તમે અહીંયા આની પહેલાં ક્યારેય નથી આવ્યા એમ ને?
નહીં, આ પહેલી વાર આવ્યા.
તો તમને અહીંયા મંદિરે દર્શન કરીને આમ કેવો અનુભવ રહ્યો?
મારે દયા ભગવાનની.
ભગવાનની દયા ને તમારી જેવા વડીલોની
હા હા, પૂરી દયા તો ત્યાં પૂગ્યા ને કાંઈ કોઈ પૂગે.
અને તમારી જેવા વડીલોની દયા અમારી ઉપર થઈ જાય તોય મજા આવે, એમ આશીર્વાદ મળી જાય.
મજા મજા મજા, હા, મળે મળે એનો આશીર્વાદ.
તો મિત્રો, ચાલો આપણે જઈએ આગળ ત્યાં મહાદેવના દર્શન કરવા. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ અત્યારે Patalasewar Mahadev, અને તમે વિડીયોમાં જોઈ શકો છો મારી પાછળ જે આ મંદિર દેખાય છે એ પાતાળેશ્વર મહાદેવનું જ મંદિર છે અને મહિનામાં એક જ વાર ખુલે છે શ્રાવણ મહિના પૂરતું, અને શિવરાત્રિમાં કદાચ પાંચ દિવસ ખુલે છે એની મને બહુ પાકો ખ્યાલ નથી. તો આપણે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ એ મહાદેવના, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, આપણે પાતાળેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા માટે આવી ગયા. તો હવે હું તમને એમનો ઇતિહાસ જે છે એ બતાવવા જઈ રહ્યો છું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. જાણો પાતાળેશ્વર મહાદેવ મંદિરનો ઇતિહાસ. મિત્રો, આપણે પાતાળેશ્વર મહાદેવના મંદિરે દર્શન કર્યા, તો હવે એમનો જે ઇતિહાસ છે એ હું આપ બધાને બતાવવા જઈ રહ્યો છું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો જાણો પાતાળેશ્વર મંદિરનો ઇતિહાસ. પાતાળેશ્વર મંદિરનો ઉલ્લેખ ગરુડ પુરાણમાં પણ જોવા મળે છે. આ શિવલિંગ સ્વયંભૂ છે, એટલે કે પાતાળમાંથી પ્રગટ થયેલું છે. દંતકથા મુજબ હજારો વર્ષ પહેલાં પાંડવોએ વનવાસ દરમિયાન સાત વર્ષ જેટલો સમય ગીરના જંગલોમાં પસાર કર્યો હતો અને ભીમને વ્રત હતું કે તેઓ શિવજીના દર્શન અને પૂજા કર્યા સિવાય અન્નનો દાણો પણ ગ્રહણ કરતા નહીં, જેથી પાંડવોએ ગીરમાં પ્રાચીન શિવાલયોની શોધ કરતા હતા. તો મિત્રો, આપણે પાંચ પાંડવોનો ઇતિહાસ જોઈએ તો એમનો ઇતિહાસ તો ઘણો બધો લાંબો છે અને પાંચ પાંડવો ભારતના ઘણા બધા સ્થળોએ ફર્યા હતા. તો આપણે એમનો ઇતિહાસ આગળ જોયો, તો હજી પણ થોડો ઇતિહાસ છે એ પણ હું તમને બતાવી રહ્યો છું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. પાંડવો દ્વારા અહીં પૂજા કરવામાં આવતી. પાંડવોએ ગીરના પ્રાચીન શિવાલયો શોધ્યા હતા. રુદ્રેશ્વર, બાણગંગેશ્વર, ભીમચાસ, કંચેશ્વર, બથેશ્વર સહિતના આ પાતાળેશ્વર મહાદેવની પૂજાપાઠ પાંડવો કરતા હતા. પાતાળેશ્વર શિવાલયની જાળવણી કરવામાં આવી રહી છે. આ શિવાલય સાથે માલધારીઓની આસ્થા જોડાયેલી છે. આ શિવાલય સિંહોની પણ પહેલી પસંદ હોય તેવું કહેવામાં આવે છે. તો મિત્રો, આજે આપણે દર્શન કર્યા ગીરના જંગલની વચ્ચે આવેલા પાતાળેશ્વર મહાદેવના મંદિરના, અને વિડીયોમાં તમે જોઈ શકો છો આ એ શિવલિંગ છે જેના આપણે આ વિડીયોમાં દર્શન કર્યા મિત્રો. તો આ વિડીયોના માધ્યમથી તમે પણ આ મહાદેવના દર્શન કર્યા, જે પૂરા વર્ષમાં ફક્ત એક મહિના માટે જ આ મંદિરના દર્શન થાય છે મિત્રો. તો તમે ગમે ત્યારે ગીર વિસ્તારમાં ફરવા માટે આવો તો એકવાર પાતાળેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા જરૂર આવજો મિત્રો. અને એક ખાસ નમ્ર વિનંતી છે કે આ જંગલ વિસ્તારની અંદર કોઈ પણ જાતનો કચરો અહીં ફેલાય એવું કામ ના કરતા, દર્શન કરી દર્શન કરવા આવો અને દર્શન કરીને નીકળી જાઓ. તો બધાને હર હર મહાદેવ. તો ચાલો જઈએ આપણે આગળ. પાતાળેશ્વર મહાદેવનું જે મંદિર છે ત્યાં તમને આ એક મહાન સંત થઈ ગયા, એમની સમાધિના દર્શન થાય છે, એમની નજીક જ છે. ઉદાસીન આશ્રમ બ્રહ્મલીન સંત શ્રી મથુરદાસજી બાપુ, તો એમની સમાધિ જે છે એ પણ અહીં નજીકમાં જ આવેલી છે, તો તમે એમના પણ દર્શન કરી શકો. મિત્રો, તમે જોઈ શકો છો અહીં શ્રાવણ મહિનો ચાલુ હોય ત્યારે પાતાળેશ્વર મહાદેવનું જે મંદિર છે ત્યાં ભોજન પ્રસાદની વ્યવસ્થા પણ ખૂબ સરસ હોય છે મિત્રો, એક મહિના પૂરતી. અને અત્યારે અહીં આવેલા દર્શનાર્થીઓ ભોજન પ્રસાદ લઈ રહ્યા છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, આ હતું પાતાળેશ્વર મહાદેવનું મંદિર અને આ હતું એમનું ભોજનાલય.